બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે હિન્દી અને ગુજરાતી ફિલ્મ અભિનેત્રી અરુણા ઈરાની વિશે. હિન્દી અને ગુજરાતી ફિલ્મોમાં પોતાના અભિનયના કામણ પાથર્યા દશકાઓ સુધી દર્શકોના હૃદયમાં રાજ કરનારા અને સફળતાના શિખરો સર કરનારા જાજરમાન અભિનેત્રી અરુણા ઈરાનીએ કહ્યું હતું કે મારા મનમાં વિચાર આવ્યો કે હું છોકરી તરીકે જ કેમ જન્મી. નાનપણથી જ તેઓએ ગરીબી જોઈ હતી. અરુણા ઈરાનીને ડોક્ટર બનવું હતું, પણ ભાગ્યએ સાથ ન આપ્યો. ઘરમાં આર્થિક સંકળામણ અને ગરીબી હોવાને કારણે અરુણા ઈરાનીને છઠ્ઠા ધોરણ પછી અભ્યાસ છોડવો પડ્યો હતો. પરંતુ તેઓ જ્યારે આજની છોકરીઓને પોતાના હક માટે અવાજ ઉઠાવતા જુએ છે ત્યારે એના હૃદયમાંથી એક અવાજ નીકળે છે કે કદાચ હું જલ્દીથી આ દુનિયા છોડીને ફરી એક છોકરી તરીકે પાછી ફરું, મારા આજના યુગમાં જીવવું છે. પીઠ અભિનેત્રી અરુણા ઈરાનીના આ શબ્દો એક સ્ત્રીના હૃદયને વાચા આપે છે. આજે અરુણા ઈરાની વૈભવી જિંદગી જીવી રહ્યા છે, પરંતુ એક સમય એવો હતો કે જ્યારે તેમના ઘરમાં ખાવાના પણ ફાંફા હતા. પરિવારની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને તેમણે માત્ર નવ વર્ષની ઉંમરે ફિલ્મી દુનિયામાં પ્રવેશ કર્યો હતો. ધીરે ધીરે તેમને સફળતા મળી, પરંતુ પછી મહેમૂદ સાથેના તેમના પ્રેમ સંબંધના સમાચારે તેમની કારકિર્દી બરબાદ થઈ ગઈ. જોકે આ બધી મુશ્કેલીઓ સામે લડીને તેમણે હિન્દી સિનેમામાં પોતાની એક અલગ ઓળખ બનાવી. આજે અરુણા ઈરાનીની ઉંમર ઓગણએંસી વર્ષને પહોંચી છે. તો ચાલો જાણીએ તેમના જીવન સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ અને માહિતી. સૌપ્રથમ અરુણા ઈરાનીના જન્મ વિશે વાત કરીએ તો અરુણા ઈરાનીનો જન્મ અઢાર ઓગસ્ટ ઓગણીસો છેતાલીસના રોજ મુંબઈમાં ઈરાની પિતા અને હિન્દુ માતાને ત્યાં થયો હતો. તેમના પિતા ફરીદુન ઈરાની એક નાટક મંડળી ચલાવતા હતા અને તેમની માતા સગુણા એક અભિનેત્રી હતા. તેથી તેમને અભિનય વારસામાં જ મળ્યો હતો. અરુણા ઈરાની આઠ ભાઈ બહેનોમાં સૌથી મોટા છે. તેઓ ડોક્ટર બનવા માગતા હતા, પરંતુ તેમને છઠ્ઠા ધોરણ પછી અભ્યાસ છોડી દેવો પડ્યો હતો, કારણ કે તેમના પરિવાર પાસે બધા બાળકોને શિક્ષણ આપવા માટે પૂરતા પૈસા નહોતા. અરુણા ઈરાની ફિલ્મોમાં કામ કરતી વખતે નૃત્ય શીખ્યા હતા, કારણ કે તેઓ વ્યાવસાયિક તાલીમ પરવડી શક્યા ન હતા. અરુણા ઈરાનીના ભાઈ ઇન્દ્રકુમાર ઈરાની ફિલ્મ દિગ્દર્શક અને નિર્માતા છે.
અદી ઈરાની ફિલ્મ અભિનેતા છે. ફિરોજ ઈરાની ગુજરાતી ફિલ્મ અભિનેતા છે. રતન ઈરાની હિન્દી ફિલ્મ અભિનેતા છે. બલરાજ ઈરાની ફિલ્મ નિર્માતા છે. આ પાંચ ભાઈઓ ઉપરાંત અરુણા ઈરાનીને બે બહેનો પણ છે, ચેતના ઈરાની અને સુરેખા ઈરાની. તેમજ અભિનેત્રી બિંદુ તેમની પિતરાઈ બહેન છે. અરુણા ઈરાનીના બાળપણના દિવસો અત્યંત ગરીબીમાં વીત્યા હતા. તેમના પિતા નાટક કંપનીમાંથી કંઈ ખાસ કમાણી કરતા નહોતા અને જે પણ કમાતા તેઓ જુગારમાં ઉડાવી દેતા. તેઓ મોટે ભાગે બીમાર રહેતા હતા. તેવામાં અરુણા ઈરાનીના માતા ફિલ્મોમાં નાના મોટા પાત્રો ભજવી અને ઘર ચલાવતા. ઘણીવાર ઘરમાં ખાવા માટે કંઈ નહોતું, માત્ર ભાત અને ડુંગળી ખાઈને દિવસો કાઢતા. તેમ છતાં તેમણે ક્યારેય ગરીબીને પોતાની નબળાઈ ન ગણી. કુનિકા સદાનંદના પોડકાસ્ટમાં અરુણા ઈરાનીએ કહ્યું હતું કે ભલે અમે ગરીબીમાં જીવતા હતા, પણ અમે અમારી દુનિયામાં ખુશ હતા. કદાચ તેથી જ બાળપણ હંમેશા સુંદર લાગે છે, કારણ કે જો તમારી પાસે પુષ્કળ પૈસા હોય તો તમે એનું મહત્વ નથી સમજતા, અને જો તમારી પાસે કંઈ ન હોય તો પણ તમને કોઈ અભાવ નથી લાગતો, કારણ કે એ એક ટેવ બની જાય છે. તેથી જે મળે એ ખાઈ લેતા અને ખુશ રહેતા. સાઠના દાયકામાં એજન્ટો બાળકોને ફિલ્મ ઓડિશન માટે લઈ જતા હતા. એક દિવસ એક એજન્ટ આવ્યો અને તમામ બાળકોને ફિલ્મ ઓડિશન માટે લઈ ગયો, જેમાં અરુણા ઈરાની પણ હતા. એ સમયે અરુણા ઈરાનીએ વિચાર્યું કે તેને કોણ પસંદ કરશે, પણ જો તે જશે તો તેને કંઈક સારું ખાવાનું મળશે. તેથી તેઓ ત્યાં ગયા. ત્યાં પહોંચ્યા પછી અરુણા ઈરાની ઓડિશન આપવાને બદલે ખાવા પીવા લાગ્યા. ત્યારે ત્યાં હાજર દિલીપ કુમારની નજર તેના પર પડી. તેમણે જોરથી બૂમ પાડી, એ છોકરી, અહીં આવ, તું ફિલ્મોમાં કામ કરીશ? આ પછી દિલીપ કુમારે તેમને તેમની ફિલ્મ ગંગા જમુનામાં રોલ ઓફર કર્યો. અહીંથી અરુણા ઈરાનીની ફિલ્મ કરિયરની શરૂઆત થઈ. આ પછી તેઓ અનપઢ ઓગણીસો બાસઠ, જહાં આરા ઓગણીસો ચોસઠ, ફર્જ ઓગણીસો સડસઠ, પુકાર ઓગણીસો સડસઠ અને આયા સાવન ઝુમકે ઓગણીસો ઓગણસિત્તેર જેવી ફિલ્મોમાં જોવા મળ્યા હતા. અરુણા ઈરાની સતત ફિલ્મોમાં કામ તો કરી રહ્યા હતા અને તેમને ઓળખ પણ મળી રહી હતી, પરંતુ તેમને મુખ્ય અભિનેત્રીની ભૂમિકા મળી નહોતી. તેઓ માટે મોટે ભાગે સહાય ભૂમિકા કરી રહ્યા હતા. ત્યારબાદ તેમને બોમ્બે ટુ ગોવા ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે પ્રથમ તક મળી, જેમાં તેઓ અમિતાભ બચ્ચન સાથે જોવા મળ્યા હતા. આ ફિલ્મ મહેમૂદ એ ડિરેક્ટર કરી હતી. મુખ્ય ભૂમિકા ભજવવાનું દરેક કલાકારનું સપનું હોય છે. અરુણા ઈરાનીનું પણ સપનું હતું. આ ફિલ્મ નાની હોવા છતાં એમને સારી ફી મળી હતી અને અભિનેત્રીનું કામ પણ એમના માટે સારું હતું. આ ફિલ્મની સાથે તેમણે કારવા ફિલ્મ પણ કરી હતી. બોમ્બે ટુ ગોવા અને કારવા બંને ફિલ્મો હિટ સાબિત થઈ હતી. સામાન્ય રીતે આવી સફળતા પછી દરેક અભિનેત્રીની કારકિર્દી ઊંચાઈએ પહોંચે છે, પરંતુ અરુણા ઈરાની સાથે એનાથી ઉલટું થયું. તેમને કામ મળતું બંધ થઈ ગયું. એની પાછળનું કારણ મહેમૂદ સાથેના અફેરની ચર્ચા હતી, જેમણે તેમના કેરિયર પર ખરાબ અસર પાડી હતી. વાસ્તવમાં બોમ્બે ટુ ગોવા દરમિયાન અરુણા ઈરાની અને મહેમૂદના અફેરના સમાચાર વહેવા લાગ્યા હતા. એવું પણ કહેવાતું હતું કે બંનેએ છુપાઈ અને લગ્ન કરી લીધા હતા. પરિણામે અરુણા ઈરાનીની ફિલ્મી કારકિર્દી પર અસર પડી હતી અને તેમણે ઘણા વર્ષો સુધી કોઈ કામ ન મળ્યું. ઝૂમ એન્ટરટેનમેન્ટ વેબસાઇટ સાથે વાત કરતા અરુણા ઈરાનીએ કહ્યું હતું કે મહેમૂદ અને હું સારા મિત્રો હતા. અમે ઘણી ફિલ્મોમાં સાથે કામ કર્યું છે. તેમણે મને કોમેડી શીખવી છે અને હું તેમને મારા ગુરુ માનતી હતી, પરંતુ લગ્નના ખોટા સમાચારોએ મારી કારકિર્દી બરબાદ કરી નાખી. મારી ભૂલ એ હતી કે મેં એ સમયે સ્પષ્ટતા કરી ન હતી. અમારે મીડિયા સામે આવી અને સત્ય કહેવું જોઈતું હતું, પરંતુ અમે ચૂપ રહ્યા હતા. અરુણા ઈરાનીએ એમ પણ કહ્યું હતું કે આ અફવાઓ પછી તેમણે અને મહેમૂદે સાથે કામ કરવાનું બંધ કરી દીધું હતું. એક દિવસ મહેમૂદે અરુણા ઈરાનીને કહ્યું કે આ બાબતોને કારણે મારી પત્ની સાથે ઝઘડા થાય છે, તેથી હવે આપણે સાથે કામ નહીં કરી શકીએ. અરુણા ઈરાનીને લગભગ અઢી વર્ષ સુધી કોઈ કામ ન મળ્યું. ત્યાં સુધી તેમણે જે કમાણી કરી હતી એ તમામ પૈસા પૂરા થઈ ગયા હતા. આગળ શું કરવું એ કંઈ સમજાતું ન હતું અને એ દરમિયાન તેમને ઓગણીસો ને તાઉતેરમાં દાદા કોડકેની મરાઠી ફિલ્મ આંધલા મારતો ડોળામાં લાવણી નૃત્ય કરવાની તક મળી હતી અને આ ગીત માટે તેમને અઢી હજાર રૂપિયા મળ્યા હતા. આર કે સ્ટુડિયો અને ભગવાન દાદા સ્ટુડિયો પાસે શૂટિંગ ચાલી રહ્યું હતું. યોગાનુયોગ રાજ કપૂર ત્યાં હાજર હતા. તેમણે અરુણા ઈરાનીને તેમની ફિલ્મ બોબી ઓગણીસો તાઉતેરમાં રોલ માટે ઓફર કર્યો. રાજ કપૂરે સ્પષ્ટ કહ્યું હતું કે આ રોલ કોઈ સામાન્ય રોલ નથી, આ એક એવું પાત્ર છે જેનો સ્વભાવ ચેનચાળા કરવાનો છે, જેમ કે કેટલાક લોકોની પ્રકૃતિ હોય છે. કામની સખત જરૂર હોવાથી અરુણા ઈરાની તરત જ સંમત થઈ ગયા. અહીંથી હિન્દી સિનેમામાં તેમની બીજી ઇનિંગ શરૂ થઈ.
બોબી ફિલ્મથી અરુણા ઈરાનીના ડૂબતા કેરિયરને નવી દિશા મળી. બોબી ફિલ્મમાં એક સીન હતો જેમાં ઋષિ કપૂર કપડાં વગર બહાર આવે છે અને ટુવાલ વડે પોતાના વાળ સૂકવે છે. આ સીનમાં અરુણા ઈરાની પણ હતા. જ્યારે તેમણે આ સીન કરવાનો હતો ત્યારે તેમણે શરૂઆતમાં ના પાડી દીધી હતી, કારણ કે તે શરમાતા હતા. આ સીન કરવામાં તેને અજીબ લાગી રહ્યું હતું. પછી જ્યારે રાજ કપૂરે તેમને સમજાવ્યું કે આ સીન માટે શું જરૂરી છે અને એમાં કંઈ ખોટું નથી, ત્યારે તેઓ સંમત થયા. બાદમાં અરુણા ઈરાનીએ પોતે કહ્યું હતું કે ઋષિ કપૂરે આ સીન સારી રીતે કર્યો હતો અને આ સીન ફિલ્મ માટે ખૂબ જ જરૂરી હતો. અરુણા ઈરાની અને રેખા સિત્તેર અને એંસીના દાયકાની જાણીતી અભિનેત્રીઓ હતી, જેમણે પોતાના ઉત્તમ અભિનયથી દર્શકોના દિલ જીતી લીધા હતા. બંનેએ ઓરત, કસમકસ અને ભગવાન દાદા જેવી ઘણી ફિલ્મોમાં સાથે કામ કર્યું હતું. તેમની ઓન સ્ક્રીન કેમિસ્ટ્રી શાનદાર હતી અને તેમની ઓફ સ્ક્રીન મિત્રતા પણ સમાચારોમાં હતી. પરંતુ તેમના સંબંધો હંમેશા સારા નહોતા. જ્યારે અરુણા અને રેખા ફિલ્મ ઓરતમાં સાથે કામ કરી રહ્યા હતા ત્યારે અરુણા ઈરાનીને ખૂબ જ દમદાર રોલ મળ્યો હતો, જે કોઈ એક્ટરનું સપનું હોય. અરુણા ઈરાનીએ એ ભૂમિકા ખૂબ જ સારી રીતે ભજવી હતી, પરંતુ પાછળથી રેખાએ એ સીન ફિલ્મમાંથી કઢાવી નાખ્યો હતો. રેખાએ અરુણા ઈરાનીની બીજી ફિલ્મ મંગલસૂત્રમાંથી પણ હટાવી દીધા હતા. અરુણા ઈરાનીએ પ્રોડ્યુસરને કહ્યું કે સાઇનિંગ અમાઉન્ટ ચૂકવ્યા પછી પણ મને ફિલ્મમાંથી કેમ દૂર કરવામાં આવી? તો તેમણે કહ્યું કે રેખાજી ઈચ્છતા નથી કે તમે ફિલ્મમાં હો. જ્યારે અરુણા ઈરાનીએ રેખાને આ વિશે પૂછ્યું તો રેખાએ કહ્યું કે અરુણા, જો તું આ રોલ ઇમોશનલી સારી રીતે કરી લઈશ તો હું ફિલ્મમાં નકારાત્મક પાત્રની જેમ દેખાવા લાગીશ, આથી મેં તને ફિલ્મમાંથી કઢાવી નાખી. અરુણા ઈરાનીની શરૂઆતમાં ફિલ્મોમાં મોટા ભાગે ખલનાયક અથવા રમૂજી ભૂમિકાઓ મળતી હતી. તેમણે આવી મોહક ભૂમિકાઓ જોઈ અને લોકો તેમની સાચી એક્ટિંગને ઓળખી શક્યા નહીં, પરંતુ તેમણે પોતાની જાતને એક જ પ્રકારની ભૂમિકાઓ સુધી મર્યાદિત ન રાખ્યા. ધીમે ધીમે તેમણે માતા અને મજબૂત પાત્રો ભજવવાનું શરૂ કર્યું, ખાસ કરીને ઓગણીસો એંસી અને ઓગણીસો નેવુંના દાયકામાં. તેમણે ટીવી પર પણ સમજદાર અને અસરકારક ભૂમિકાઓ ભજવી હતી, જે તેમના અભિનયની સાચી તાકાત દર્શાવે છે. તેમણે ક્યારેય પોતાની જાતને એક ઇમેજ સુધી સીમિત ન કરી હતી, જેના કારણે તેઓ લાંબા સમય સુધી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આદર અને ઓળખ જાળવી રાખ્યા છે. ત્યારબાદ અરુણા ઈરાનીના લગ્ન વિશે વાત કરીએ તો કોહરામ ફિલ્મના સેટ પર અરુણા ઈરાની ફિલ્મ નિર્માતા કુકુ કોહલીને મળ્યા હતા. એ સમયે કુકુ કોહલી ફિલ્મના ડિરેક્ટર હતા અને અરુણા ઈરાની અભિનેત્રી હતા. શરૂઆતમાં બંને વચ્ચે બધું બરાબર ચાલતું નહોતું, કારણ કે કુકુ કોહલી તમામ કલાકારોને ધર્મેન્દ્રના આગમન સુધી રાહ જોવડાવતા, જેનાથી અરુણા ઈરાની ગુસ્સે થઈ જતા, કારણ કે તેઓ ઘણી ફિલ્મોમાં સાથે કામ કરી રહ્યા હતા. પરંતુ પછી બંને સેટ પર સારા મિત્રો બની ગયા અને પછી ધીમે ધીમે આ મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ. આ પછી અરુણા ઈરાનીએ ઓગણીસો ને નેવુંમાં કુકુ કોહલી સાથે ચૂપચાપ લગ્ન કરી લીધા. લગ્ન પછી ફિલ્મ નિર્માતાની પહેલી પત્નીનું અવસાન થઈ ગયું હતું. ઓગણીસો ને સાઠના દાયકામાં હિન્દી ચલચિત્રોમાં મુખ્યત્વે સહાયક પાત્રોમાં અભિનય આપવાનું શરૂ કર્યું. જવાબ, ગરમ મસાલા જેવી એ સમયની અનેક હિન્દી સિને કૃતિઓ તેમના આ ગાળામાં અભિનયનું પ્રતિનિધિત્વ કરે છે. બેઈમાન જેવી મનોજ કુમાર દ્વારા અભિનીત સફળ કૃતિમાં તેમજ અન્ય સિને કૃતિઓમાં તેમણે સહાયક તો ક્યારેક ખલનાયક જેવી ભૂમિકાઓ ભજવી હિન્દી સિની ક્ષેત્રે પોતાનું ચોક્કસ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આ ગાળામાં બોમ્બે ટુ ગોવા નામની હિન્દી ફિલ્મમાં તેમણે અમિતાભ બચ્ચન સાથે મુખ્ય અભિનેત્રીનું કામ કર્યું હતું. તેમણે અભિનય પ્રતિષ્ઠિત નિર્માતા દિગ્દર્શક રાજ કપૂરે પારખીને આર કે ફિલ્મની સફળ કૃતિ બોબીમાં ઓગણીસો તોતેરમાં તેમને નાની પણ મહત્વની ભૂમિકા આપી હતી. એમાં પ્રાણપુરી અને અરુણાએ પોતાના સંવેદનશીલ અભિનયની ક્ષમતા અને પાત્રની ઊંડી સમજની પ્રતીતિ કરાવી. ટેક્સી ટેક્સી નામની ઓછામાં ઓછી બજેટવાળી સિનેકૃતિમાં અમોલ પાલેકર જેવા સમર્થ અભિનેતા સાથે નાની પણ મહત્વની ભૂમિકાને ન્યાય આપી તેમણે ફરી એકવાર પોતાના અભિનયનો પ્રભાવ દર્શાવ્યો હતો. સિત્તેર પછીના ગાળામાં ગુજરાત સરકારે કરમુક્તિની નીતિ અપનાવી અને ગુજરાત રાજ્યના પ્રાદેશિક ગુજરાતી ચલચિત્રની પ્રવૃત્તિ સક્રિય બની અને વૃદ્ધિ પામી. ત્યાર પૂર્વે અને ત્યારબાદ ગુજરાતી ફિલ્મોમાં તેમણે અભિનય કર્યો. તેમાં પાનેતર ઓગણીસો ચોસઠ, ગુજરાતણ ઓગણીસો પાસઠ, વિધિના લેખ ઓગણીસો ઓગણસિત્તેર, સંતુ રંગીલી ઓગણીસો પિચોતેર, મારી હેલ ઉતારો રાજ ઓગણીસો સિત્તોતેર, રંગીલી ગુજરાતણ ઓગણીસો ઓગણએંસી, જોગ સંજોગ ઓગણીસો એક્યાસી, વેરના વણામણા, કંચન અને ગંગા વગેરે મુખ્ય ફિલ્મો ગણાય છે. સંતુ રંગીલી મૂળ જ્યોર્જ બર્નાર્ડ શોની જાણીતી નાટ્યકૃતિ પિગમેલિયમના સિને રૂપાંતર માય ફેર લેડીનું ગુજરાતી સિને રૂપાંતર હતું. અહીં રસ્તે ફૂલ વેચનારીમાંથી સંતુના પાત્રનું એક સંસ્કારી કવિ હૃદયવાળી ગુજરાતી સન્નારીમાં થતું રૂપાંતર તેમણે પોતાની અભિનય શક્તિની મર્યાદામાં રહી અને દર્શાવવાનો સનિષ્ઠ પ્રયાસ કર્યો હતો. પાનેતરમાં શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી, ગુજરાતણ, વિધિના લેખ, સંતુ રંગીલી, મારી હેર ઉતારો રાજમાં શ્રેષ્ઠ અભિનેત્રી અને સંતુ રંગેલી તેમજ જોશ સંજોગો માટે તેમણે શ્રેષ્ઠ ગુજરાતી અભિનેત્રના રાજ્યકક્ષાના પુરસ્કારો તેમને પ્રાપ્ત થયા છે. ઓગણીસો ને પિચોતેરના વર્ષમાં ગુજરાત રાજ્ય ચલચિત્ર વિકાસ નિગમની સ્થાપના થઈ ત્યારે તેમની નિગમના બોર્ડ ઓફ ડિરેક્ટરના નિયુક્તિ કરવામાં આવી હતી. તેમના બે ભાઈઓ ફિરોજ ઈરાની અને અદી ઈરાની પણ ગુજરાતી અને હિન્દી સિને ક્ષેત્રે અભિનય કરી રહ્યા છે. તેમણે ટીવી ક્ષેત્રમાં પણ કામ કર્યું છે. તેમણે વર્ષ ઓગણીસો ને પિચ્યાસીમાં વેર પ્યાર ઓર પાપ નામની ફિલ્મના અભિનય માટે તથા વર્ષ ઓગણીસો ને તોતેરમાં બેટા ચલચિત્ર માટે ફિલ્મફેર દ્વારા સર્વોત્કૃષ્ટ સહાયક અભિનેત્રીનો એવોર્ડ એનાયત થયો છે. વર્ષ બે હજાર બારમાં તેમને ફિલ્મફેર દ્વારા જીવન ગૌરવ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. તો બાપુ, આ હતો હિન્દી અને ગુજરાતી ફિલ્મ અભિનેત્રી અરુણા ઈરાની વિશેનો જીવન પરિચય. આ પરિચય, આ કથા, આ વાર્તા, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.